પોરબંદરમાં એક પરપ્રાંતીય મહિલા ફરવા માટે આવી હતી, જે અંગે કમલાબાગ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસની સી ટીમ દ્વારા તેનું કાઉન્સેલિંગ કરી સખી વન સ્ટોપ સેન્ટર ખાતે આશ્રય આપવામાં આવ્યો છે. પોરબંદરમાં અન્ય રાજ્યની ભાષા બોલાતી એક મહિલા આમ તેમ ભટકતી હોવાનું લોકોના ધ્યાને આવતા લોકોએ કમલાબાગ પોલીસ મથકને જાણ કરી હતી. ત્યારબાદ પોલીસે સી ટીમ દ્વારા તેમને કમલાબાગ પોલીસ મથક ખાતે લાવી પીઆઈ કાનમિયાના માર્ગદર્શનમાં કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાના બેગમાંથી તેના એક સંબંધીના નંબર મળી આવતા તેનો સંપર્ક કરવામાં આવ્યો હતો. ત્યારે જાણવા મળ્યું હતું કે આ મહિલા કર્ણાટકના રહેવાસી છે અને ફરવા માટે નીકળ્યા છે, પરંતુ હાલ આ મહિલા પાસે ઘરે પહોંચવાની કોઈ સગવડતા નથી. ત્યારે પોલીસે તેને સખી વન સ્ટોપ સેન્ટર ખાતે આશ્રમ આપ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.